નમસ્કાર, હું ગણપતભાઈ જોશી, રાધનપુર આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ. વોર્ડ નંબર 7ની અંદર વિસ્તાર વલ્લભ વિઠ્ઠલનગર સોસાયટી આવેલ છે. ત્યાંના લોકોની મને કોલ આવીને એક રજૂઆત આવી હતી કે ત્યાં પાણી 10થી 15 દિવસથી આવતું નથી. ત્યાંના જે સ્થાનિક ઓપરેટર છે એને હરિભાઈને રજૂઆત કરી તો એવું કીધું કે મોટર બળી ગઈ છે. મોટર બળી ગઈ હોય તો નગરપાલિકાનો પ્રશ્ન છે, આ લોકોનો પ્રશ્ન નથી. જેથી નગરપાલિકાને વ્યવસ્થા કરવી જોઈએ અને જે લોકોને આ વિસ્તારની અંદર દિવસના 2થી 3 નગરપાલિકાના ટેન્કર ફાળવા જોઈએ અને પાણી એમને આપવું જોઈએ. આ અત્યારે જો શિયાળામાં જો પાણીની આવી પરિસ્થિતિ રહેતી હોય તો ઉનાળામાં તો આના કરતાં ભયંકર રહે છે. આ લોકો એવું કહે છે કે અમે મીઠા પાણીના કનેક્શન જોડી નાખે, પાઇપો નાખી તો ક્યાં નાખી? એની પણ આ લોકોને રજૂઆત કરી કે વાતો કરે, વાતથી કોઈ થતું નથી. આ લોકોને કામ કરવું જોઈએ. આ 7 નંબર વિસ્તારની અંદર જે પ્રમુખ આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈ અને નગરપાલિકાના પ્રમુખ છે. હવે ડબલ એન્જિનની, ટ્રિપલ એન્જિનની સરકારની ભાજપની આ વાતો કરે છે, વાહિયત વાતો કરી અને આ લોકોને એક જ વાર હાથ જોડી અને વોટ લઈ જાય છે. પછી આ લોકોને વર્ષો સુધી, 5 વર્ષ સુધી એમને હાથ જોડવાના હોય છે, પણ પાણી, ગટર કે રોડ રસ્તાની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. ગટર તો કોઈ દાડો સાફ પણ કરતા નથી, કચરો લેવા આવતો નથી. પણ આ લોકોને પાણી તો ટાઈમસર પહોંચાડવાની ફરજ છે ને. લોકો જઈને તો ક્યાં જાય, ક્યાં રજૂઆત કરે? તો આ લોકોના ચાર જે આ વિસ્તારના કોર્પોરેટર જીત્યા છે એ લોકોને મારી ખાસ નોંધ છે કે તમે હવે આ તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરો, ન કે આ લોકો નગરપાલિકામાં નહીં પણ જે જીતેલા કોર્પોરેટર અહીંયા જઈને આ ઘેરાવો કરશે, એમની ઘરે જઈને બેસી જશે. જેમ કે એ લોકોએ મતદાન મત એમને કર્યું છે, મતદાન એમને કર્યું છે, તો એમને ખાસ નોંધ કરી અને આ પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવી પડશે. ન કે રાધનપુર આખા વિસ્તારમાં, આખા રાધનપુરમાં પાણીની આવી પરિસ્થિતિ ગંભીર છે, ગટર અને પાણીની અને ગંદકીની. આ વ્યવસ્થા તાત્કાલિક ધોરણે એમની કરવાની ફરજ છે, જેથી આ પરિસ્થિતિ ગંભીર ના થાય. એના માટે તંત્રને તાત્કાલિક ધોરણે જાગૃત થવું જોઈએ. ન કે જો એમનામાં સત્તા ન આ કરવાની તેવડ ના હોય તો 25 25 જણાને રાજીનામું, પ્રમુખને જે હોય બધે 25 25 જણાને તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ અને પબ્લિકને પબ્લિક રીતે જીવવા જોઈએ. કાયદેસર આ લોકો હેરાન કરે છે, જીતીને પછી અહીંયા પોતાનો અહમ અને અભિમાન ચલાવે છે. જેથી આ લોકોને આ લોકોની પબ્લિકનું અભળી અને કોઈક સારું કરવું પડે ને વિચાર સારો લાવી અને કરવું પડે. નકે ખાલી ખાતમુહૂર્ત કરવાથી કોઈ મતલબ નથી કર્યો. રોડ ઉપર આવીને ખાતમુહૂર્ત કરવાથી કોઈ થતું નહીં. આવા ખાતમુહૂર્ત ઘણાય કર્યા છે. આમાં આ તો સામાન્ય બાબતો કરી કરી અને જાતે રહ્યા અને લોકોને ભોળવાઈ જાય છે. હવે કોક લોકોની કોક પરિસ્થિતિ સમજો અને આ સુધારવાની જરૂર છે. ખાસ નોંધી આ લોકોને જ્યાં સુધી મોટર તમારી નગરપાલિકા ના આવે તો સુધી પાણી નગરપાલિકાનું ટેન્કરની આ લોકોને વ્યવસ્થા કરવામાં આવે. જય હિન્દ, જય જય જવાન, જય કિસાન.